રાજ્યના RTO તંત્રની પણ ઘોર બેદરકારી સામે આવી. શાળાના બાળકો મોતના ડબ્બાઓમાં ફરી રહ્યા છે. સ્કૂલ વાહન જે ફિટનેસ સર્ટી હોવું જોઈએ તે ફિટનેસ સર્ટી પાસિંગ 4 વર્ષથી બંધ છે. છેલ્લા 4 વર્ષથી સ્કૂલ વાહનોની કોઈ તપાસ જ નથી થઈ. રાજ્યમાં 80,000 વાહનો ફિટનેસ સર્ટિફિકેટ વિના જ ફરી રહ્યા છે. રૂઢ નિયમોના લીધે વાહન ચાલકો પરમિટ નથી કરાવી શકતા. પરમિટ માટે 20 કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડનો નિયમ છે.
રાજકોટ અગ્નિકાંડ બાદ સરકાર ત્વરિત જાગી છે અને અત્યારે તમામ જગ્યાએ કહી શકાય કે જેમની પાસે પરમિટો નથી એ પ્રકારના મોલ હોય, દુકાન હોય, સ્કૂલ હોય કે જેમાં પણ ખરાબ લાગી રહ્યું છે, જેમની પાસે ફાયર સેફ્ટી નથી અથવા તો લાયસન્સ નથી લીધેલા, તેઓ બંધ થઈ રહ્યા છે. તેવા સંજોગોમાં હવે સૌથી મોટો ખતરો છે તે સ્કૂલ વાહનો પર છે, કારણ કે રાજ્યમાં 80,000 જેટલા વાહનો પાસે ફિટનેસ સર્ટિફિકેટ નથી. તેને લઈને આપણે સ્કૂલ વાહન એસોસિએશન વર્ધીના જે પ્રમુખ છે તેમની સાથે વાત કરીશું. 80,000 વાહનો ટૂંક જ સમયની અંદર છોકરાઓને લેવા જશે, મૂકવા જશે, ત્યારે તમારા પર પણ તવાઈ આવશે. શું કામ સર્ટી નથી લીધા?
અમે તો લેવા તૈયાર છીએ, પણ RTO આપવા તૈયાર નથી. અમે તો સરકારમાં રજૂઆતો કરી કરીને થાકી ગયા. છેલ્લા 12 મહિનાથી અમે આ રજૂઆતો કરીને થાકી ગયા છે દરેકને. એવું નથી કે મુખ્યમંત્રી, બધા તમામ હર્ષ સંઘવી સાહેબને બી કરેલો છે, તમામને લાગતા વળગતાને કરેલા છે. રજૂઆતો કરી કરીને અમે થાકી ગયા છે કે અમારા પરમિટ આપો, બાળકોની સલામતી જળવાય. તો એ લોકો હજી અમારા પર પૂરતું ધ્યાન આપ્યું નથી. જ્યારે બી કોઈ આવા ગંભીર બનાવ બનશે તો શું થશે, આના પાછળનું રિઝલ્ટ શું આવશે?
તમે પરમિટ માંગી રહ્યા છો, RTO પરમિટ નથી આપતું. શું કામ RTO પરમિટ નથી આપતું, એનું કારણ શું છે?
RTO એવું કહેવા માગે છે કે તમે 20ની સ્પીડનું ગવર્નર લગાવો, બલ્બ હોર્ન લગાવો, જાળી ઝાંપા લગાવો. હવે જાળી ઝાંપા જે વાહનમાં લાગી જ ના શકે એ ઓટો રિક્ષાનો પ્રશ્ન છે. અને બલ્બ હોર્ન તો હવે બંધ થઈ ગયા, હવે ઇલેક્ટ્રિક હોર્ન આવી ગયા. એની સામે હવે જે મુદ્દો 20ની સ્પીડનો આવ્યો છે મેન, તો 20ની સ્પીડ અમારે મળતું જ નથી. જે વસ્તુ બજારમાં અવેલેબલ જ નથી એને અમે ક્યાંથી લાવીએ?
શું માંગ શું છે અત્યારે તમારી, અને રાજ્યમાં કેટલી એવી સ્કૂલ વર્ધીઓ હશે, અમદાવાદમાં કેટલી છે અને અત્યારે શું માંગ છે ટૂંકમાં?
અમદાવાદમાં 15,000 વાહનો છે અને રાજ્યભરમાં 80,000 વાહનો છે. મારી તો ટૂંકમાં સરકારને એટલું જ કહેવું છે કે જલ્દીમાં જલ્દી આપ અમારા પરમિટ ઇસ્યુ કરે, જેથી કરીને બાળકોની સલામતી જળવાય. અમે 33,000નો તો ઇન્સ્યોરન્સ લઈએ છીએ બાળકોનો સાથેનો. તો આમાં સરકારે જલ્દી આનો નિકાલ કરવો જોઈએ કે અમારું નિરાકરણ લાવીને અમને દર રવિવારે કેમ્પ કરીને અમારા વાહનોનો નિકાલ કરવો જોઈએ.
ચોક્કસથી ટૂંક જ સમયમાં સ્કૂલો શરૂ થવાની છે. સ્કૂલોને લઈને અત્યારે સરકાર ખડે પગે છે અને સ્કૂલોમાં જેમને પતરા છે અથવા તો સ્કૂલમાં ફાયર સેફ્ટી નથી તેવી સ્કૂલોને દંડ કરી રહ્યા છે. પરંતુ ટૂંક જ સમયમાં રાજ્યના 80,000 જેટલા સ્કૂલ વર્ધી જે વાહનો છે તેમનો પણ પ્રશ્ન ઊભો થવાનો છે. તેમનું કહેવું છે કે અમે ફિટનેસ સર્ટી લેવા તૈયાર છે, પરંતુ આરટીઓના જે રૂઢ નિયમો છે તેને લઈને સર્ટી લેવા અમારા માટે મુશ્કેલ બન્યા છે. કેમેરામેન ઉપેન્દ્ર સાથે જયંતિ ચૌધરી, SandeshNews, અમદાવાદ.